હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આપણે પાછા નવા બ્લોગની સાથે આવી ગયા છીએ. તો આજે છે ઉત્તરાયણ. તો બધા ધીમે ધીમે ધાબે ચડી ગયા છે. અમારા સુનિલભાઈ તો પતંગ ચકાવવાની તૈયારી કરે છે. અહીંયા અમારા સંજયભાઈ અને વંશિકા તો અહીંયા કાંગરા બાંધે છે. વંશિકાબેન બાજુમાં બેઠા છે, તમને બતાવું. અને અમારા જો વનીબેન આટા મારે છે. ને આ છે અમારા ટોપીવાળા ભાઈ, એ પાડોશીનો છોકરો છે, ખબર વગરનો અહીં ચડી ગયો ધાબે. જો એ પતંગ શકતી નથી, પણ હવે સકાવવાની બહુ કોશિશ કરે પણ શકતી નથી. જો અમારા સંજયભાઈ અહીંયા કાંગરા બાંધે છે. ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો અમારા સુનિલભાઈ એકલા એકલા સકાવે, કોઈ ગરડો પકડવાળું નથી અત્યારે, કોઈ ફ્રી નથી એટલે. ને સામેના ધાબે અમારા ભાઈબંધો બધાય સકાવે છે. તમને ઝૂમિંગ કરીને જરાક બતાવું. જો મિત્રો, ઘણા બધા મિત્રો છે ત્યાં. મેહુલભાઈ છે, રાહુલભાઈ છે, બાજુમાં સુનિલભાઈ છે, વિજયભાઈ ગોહિલ છે. ઘણા બધા મિત્રો ત્યાં બેઠા છે. જો તમે મિત્રો, પતંગ ચકાવે છે. આ અમારું ગામ છે મિત્રો. જો અહીંયા નાની એવી ઓડી ગાડી પડી છે, અમારા વંશિકાબેનની ગાડી છે એ. જો જો મિત્રો, અમારા વંશિકાબેન અહીંયા ગરડો પકડીને ઊભા છે. આપ જોઈ શકો છો, ગરડો એની જેવડો જ છે, હાથમાં રહેતો નથી પણ તોય પકડવો છે એ પાકું. આ મોટો ગરડો છે એની પાસે, જોઈ શકો છો. અહીંયા વનીબેન છે. હા, પતંગો જો ઉડે છે આકાશમાં.
આમ બોલે પણ બધા છે.
આમે એક અમારા નુસરતબેન પણ સકાવે છે. જુઓ પતંગ. ઓળા ધાબે પણ જો ઘણા લોકો છે. તમને બતાવું ઝૂમિંગ કરીને. જુઓ, આજે ઉત્તરાયણ છે તો બધા છોકરાઓ પતંગ સકાવે છે, જોઈ શકો છો તમે. જો તમને પતંગ બતાવું. અહીંયા જો મિત્રો સકાવે છે, આપ જોઈ શકો છો. અહીંયા અમારા દાદા અને ગઢામાં પણ પતંગ સકાવે છે, જોઈ શકો છો તમે. જુઓ, ઉત્તરાયણનું પર્વ એવું છે કે બધાને આમાં ઉમંગ હોય પતંગ ચકાવવાની. અહીંયા અમારું ઘર છે, અહીંયા નાળિયેરી સરસ મજાની છે, જોઈ શકો છો. તો સંજયભાઈ જાય છે, અમારે પતંગ આવી છે કોકની, એ લૂંટવા જાય છે પણ હાથમાં ન આવી, પતંગ વહી ગઈ. તો અમારા સંજયભાઈ પતંગ ચકાવે છે અને ગરડો પકડીને ઊભા છે.
પતંગ તો ક્યાં સકાવા દે?
જો મિત્રો, પતંગ ચડી ગઈ છે ઉપર, સરસ મજાની, જોઈ શકો છો તમે. અહીંયા પણ અમારા દાદાની સકાવે છે. આજ તો બધા મોજા અલગ જ હોય આખી. તો અહીંયા અમારા ભાઈબંધો મિત્રો છે, તો અહીંયા દેકીરો કરે છે, પપોડા વગાડે છે, હાથ ઊંચા કરે છે. જો મિત્રો, અમારા નિર્મલભાઈ પણ છે, નિર્મલભાઈ આવેલા છે તો પતંગ ચકાવે છે. જો મિત્રો, અમારા વંશિકાબેન હવે ફ્રી થઈ ગયા છે. તો આમ જો મોબાઈલ જોવા મળ્યા છે. જોવો તમે મિત્રો, એ દાંત કાઢે છે. જોવો, પતંગ ચકાવવામાં રસ નથી, અમારા મોબાઈલમાં રસ છે વંશિકાબેનને. અને અમારા વનીબેન પણ જુઓ અહીંયા કાંગરા બાંધવાની તૈયારી કરી રહ્યા છે. તો કોઈને કાંગરા બંધાવે હોય તો વનીબેનને મળી જાઓ, સુપર કાંગરા બાંધે છે. જોઈ શકો છો મિત્રો, તો આમાં ધાબે તમે જોવો, વિજયભાઈ ગોહિલ સકાવે છે પતંગ. જોવો તમે મિત્રો, આ છે વિજયભાઈ ગોહિલ. જો જાય વિજયભાઈ ગોહિલ ચશ્મા બસમાં પહેરીને. વંશિકાબેન લાડવા ખાય છે, તમે જોઈ શકો છો મિત્રો, મોબાઈલ વગર તે લાડવા ખાય છે. અહીંયા અમારે જીનુબેન છે, જો વનીબેન છે, જીનુબેન છે, પતંગ ચકાવે છે ધાબે. હા, ચાલે છે પતંગ, પતંગનું ઓપરેશન કરવાનું ચાલુ છે મિત્રો. અમારા કાકા જો ફોન ચાલુ છે, આ કાંગરા બાંધવાનું ચાલુ છે. અમારા દીદી જો આંટા મારે. ઉંમરનું કાંઈ ન હોય મિત્રો, ઉંમર આમાં કાંઈ લેવા દેવાનું હોય, પણ આપણે એક મનમાં ઉમંગ હોવો જોઈએ પતંગ ચકાવવાનો. જો અમારા દાદા અહીંયા પતંગ ચકાવે છે, એમ જોઈ શકો છો મિત્રો. આ ઉંમરે પણ હજી પતંગ ચકાવે છે. મોજની વાત અલગ જ છે આખી. જો મિત્રો, અમારા અજયભાઈ જો અમે ડિસ્કો કરે છે. અમારા બાજુ વિજયભાઈ છે, અજયભાઈ છે, બધા ડિસ્કો કરે છે. આખી મોજ જ આખી અલગ છે. તો જો મિત્રો, વનીબેન પતંગ ચકાવવા શરૂ કરી દીધું છે. લૂંટેલી પતંગ છે મિત્રો. તો વનીબેન અમારે ચકાવે છે. અમારા આ બેન ઓડી ગાડી હકારે છે.
ફૂલ મોજ હો ભાઈ. ગોરો એટલો છે.
ચાલુ જ છે.
હવે મેકી દેવી હવે.
હાલો મિત્રો, તો આપણો બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટ કરીને બતાવજો અને કમેન્ટમાં કેવો લાગ્યો અમારો બ્લોગ જરા જણાવજો. અહીં તો ગોપાલભાઈ છે, એને બતાવવું. ગોપાલભાઈ સકાવે છે પતંગ. ભોલાભાઈ જો બે પતંગની તૈયારી કરે છે જોટો સકાવવાની. જોઈ શકો છો તમે, જોટો પતંગ હો. એક ઓપરેશન કરીને જોટો પતંગ બનાવી છે, ચકાવવાની તૈયારી કરે છે. તો આપણે અહીંયા બ્લોગ એન્ડ કરવાનો છે મિત્રો. આપણો બ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટ કરીને જણાવજો. અહીંયા આપણે બ્લોગ કરી છે એન્ડ. તો જય માતાજી, જય મા મોગલ.